નાખવા છે ધીરુભાઈ થોડાક.
એ બાજુમાં તમે ના હા હા, ના ઉપર બે પોળિયા એટલે તમને દેખાય છે ને આમાં જ એમાં હાલે તમ તારે એમાં વાળવા ઠીક હારી જાય ને કરી ઊભા રહી જાય.
પેલા જેવું થાય તો મજા આવે.
હા.
બરાબર તો.
હમ.
જય માતાજી, જય સિયારામ બધાને. જો આજે આપણે શીંગનું વાવેતર થઈ ગયું છે, શીંગ પણ આપણે મોટી થઈ ગઈ છે, મહિનાની થઈ ગઈ છે. તો આજે આપણે બનાવવાની છે એની લાપસી. તો એને આપણે ધરતી માતાને ઝારવાની છે, તો આપણે બનાવશું હવે લાપસી. પહેલાં આપણે સાળી નાખશું લોટ. આપણે લોટ સળાઈ ગયો છે, તો હવે આપણે પહેલાં લોટનું માપ લઈ લેશું. તો જો આપણે માપમાં લીધી છે તપેલી, તો આપણે તપેલીનું માપ લઈ લેવાનું છે.
આપણે એટલો લોટ થયો છે. હવે આપણે એ પ્રમાણે નાખવાનું છે પાણી. તો પાછો આપણે કાઠોટમાં નાખી દઈએ. તો પેલી જેટલો લોટ હતો એનાથી આપણે થોડુંક પાણી ઓછું રાખવાનું છે, તો આપણે લાપસી આપણે હાવ છૂટી બને. તો જો આપણે આ માપ લઈ લીધું છે, આપણે એટલો લોટ થયો હતો ને એટલું આપણે પાણી ઓછું નાખ્યું છે. એમાં આવશે ખાંડ, એટલે આપણે લાપસી પણ આપણે થોડીક ઢીલી થશે. હવે આપણે મૂકી દઈશું તપેલું અને એમાં નાખી દઈશું આપણે આ જે માપ કરેલું પાણી છે એ. હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈશું આંધણ થવા. પહેલાં આપણે દઈ દઈશું લોટને મોણ. હવે આપણે એને ભેળવી નાખશું જો આ રીતે. અને તેલને આપણે હાવ આમાં મિક્સ થઈ જવું જોવે, તેલ દેખાવું ન જોવે. અને આ મોણ દેવું જરૂરી છે, તો લાપસી આપણી બહુ મસ્ત બને. જો આપણે આ રીતે આ રીતે આપણે લાપસીને મોણ દેવાનું છે અને આપણે મોણ દેવાઈ ગયું છે. સરસ મજાનું આપણે મોણ દેવાઈ ગયું છે. જુઓ, તો આપણે જોઈ લઈએ આંધણ થઈ ગયું છે કે નહીં એમ. તો જો આંધણ આપણે સરસ મજાનું થઈ ગયું છે. તો હવે આપણે એમાં નાખી દઈશું ધીરે ધીરે લોટ. આ રીતે આપણે થોડો થોડો નાખવાનો છે અને આખામાં પાથરવાનો છે. પછી આપણે વેવણાની મદદથી આ રીતે કરી નાખવાનું છે, એટલે લોટ આપણો સારી રીતે સરખો સડી જાય. થોડી વાર આપણે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈશું લાપસી તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો જો આપણે આ રીતે પાણી છે હજી થોડું થોડું, તો પછી આપણે એને થોડી વાર રાખી ધીમા તાપે આપણે એને પકવવા દેવાની છે. તો જો હજી થોડું થોડું પાણી છે. જો આપણે ઘી પણ આપણે ગરમ થઈ ગયું છે, તો એને ઉપરથી નાખી દઈશું ઘી.
થોડી વાર પાછું આપણે એને પકવવા દઈએ. તો આપણે પાણી પણ હાવ બળી ગયું છે. હવે આપણે થોડી વાર રાહ દઈએ એટલે પછી હલાવી તો છૂટી લાપસી થઈ જાય આપણે. જો મારે આ આખી આખી મોરસ છે એટલે હું ઉપરથી નાખું છું, અને દળેલી હોય તો આપણે હલાવીને પછી આપણે મોરસ નાખવાની. તો મેં એક વાટક્યા જેટલી આપણે મોરસ નાખી દીધી છે અને હવે આપણે હલાવી નાખશું. હવે આપણે કરવાનું છે મગનું શાક. તો આપણે પહેલાં મૂકી દઈશું કુકર, એમાં નાખી દઈશું આપણે પાણી, નાખી દઈશું આપણે મીઠું. હવે આપણે મગ જો એટલા લઈ લીધા છે, એમાં પાણી નાખી અને ધોઈ નાખશું. હવે જો આપણે ઓરી દઈશું મગ. હવે આપણે ઢાંકણું બંધ કરી અને બાફા મૂકી દઈશું. હવે જો આપણે મગ જોઈ જોઈએ બફાઈ ગયા છે કે નહીં એમ.
મગ જો આપણે સારી રીતે મસ્ત બફાઈ ગયા છે, થઈ ગયા ને મસ્ત. જો આપણે જો મગ વઘારવાના છે તો પહેલાં મૂકી દઈશું તપેલી. હવે એમાં આપણે નાખવાનું છે તેલ. એકથી બે પાવડા જેટલું આપણે તેલ નાખી દઈશું. થોડી નાખશું આપણે એમાં રાઈ. આપણે જો રાઈ સરસ મજાની ફૂટી ફૂટી રહી છે તો થોડું નાખી દઈશું જીરું, થોડી નાખી દઈશું હિંગ અને થોડી નાખી દઈશું હળદર. પછી નાખી દઈશું આપણે આ થોડા મસાલા અને પછી થોડા નાખી દઈએ આપણે મગ. થોડુંક નાખી દઈશું આપણે લાલ મરચું. અને ઘડીક આપણે સડવા દેવાનું છે. મસાલા આપણે સરસ મજાના સડી ગયા છે તો હવે નાખી દઈશું આપણે બધા મગ. હવે જો આપણે શાક બની ગયું છે અને આપણે એને નીચે ઉતારી લઈએ. આપણે આ મગનું છોડ છે એનું પાન છે તો આપણે પાન લઈ લેવાનું છે. એક એક પાન આપણે લઈ લીધું છે. હવે એને આપણે બનાવવાનો છે દીવો. તો આપણે લાપસી સરસ મજાની થઈ ગઈ છે. કોને કોને લાપસી આવડે છે જરા આપણને કમેન્ટ કરી અને મોકલજો. જો મને તો આવી આવડે છે, આનાથી સારી કોને આવડે છે? આપણે હવે આમાં મૂકી દેવાનું છે, પહેલાં ખાવાનું છે ખાડો, પછી એમાં મૂકી દેવાનું છે પાન. તો જો આ રીતે આપણે પાન મૂકી દીધું. હવે એમાં આપણે મૂકી દઈશું વાટ્યું.
હવે જો આપણે ધરતી માતાને સારી દઈએ લાપસી. મજા આવે એટલે ખાવાની?
હા.
બહુ ભાવે લાપસી એમ. જો અમારે નેહુબેન ના જ લાપસી નથી ખાવાની. હું રહ્યા છો નેહુબેન?
ફૂલ કાંદળી.
ફૂલ કાંજળી રહ્યા એમ. જો આપણું ખેતર પણ લીલું છમ છે, હરિયાળી હરિયાળી થઈ ગયું છે આપણું ખેતર. અને અત્યારે જ્યાં નજર નાખો ત્યાં લીલું હરિયાળી જેખું હોય. આપણું ખેતર સરસ મજાનું થઈ ગયું છે અને લીલું કાસ છે. આપણે જ્યાં નજર નાખો ત્યાં લીલું છમત હોય, બધે આપણે લીલું છે. અને જો આ બધા અમારે જમવા બેસી ગયા છે. આપણે લા મગને લાપસી બે કર્યું છે, તો મગને લાપસી ખાવાની અને પણ બહુ મજા આવી છે. તો જો ખાવા મળ્યા છે અને એ તે વળી ઓ વાડીએ ને ખાટલે બેઠા બેઠા ખાય છે.
વાડીએ મજા આવે.
વાડીએ મજા આવે એમ તો સારું લ્યો.
હા.